નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. શ્રીલંકામાં પહેલગામ આતંકવાદી હુમલાનો ભારે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં બાવીસ એપ્રિલે થયેલા આતંકવાદી હુમલાનો સમગ્ર વિશ્વમાં વિરોધ થઈ રહ્યો છે. પહેલગામ આતંકી હુમલા સામે શ્રીલંકામાં પણ મોટા પાયે વિરોધ પ્રદર્શનો થયા છે. લોકોએ પાકિસ્તાન સામે પોતાનો ગુસ્સો વ્યક્ત કર્યો છે. તમને જણાવી દઈએ કે પહેલગામમાં પાકિસ્તાની આતંકવાદીઓ લગભગ અઠ્યાવીસ લોકોની ગોળી મારીને હત્યા કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાનિયા આમિર અને માહિરા ખાનના એકાઉન્ટ ભારતમાં પ્રતિબંધિત થયા છે. પાકિસ્તાન વિરુદ્ધ વધુ એક મોટી કાર્યવાહી કરતા ભારતે હાનિયા આમિર, માહિરા ખાન અને અલી જફર જેવી મોટી હસ્તીઓના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ બ્લોક કરી દીધા છે. હવે તેમના એકાઉન્ટ ભારતમાં બતાવવામાં આવશે નહીં. કાનૂની અવરોધને ટાંકીને આ પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. ઉપરાંત સોળ પાકિસ્તાની યુટ્યુબ ચેનલો પણ પ્રતિબંધિત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીનો આગામી નવ મેનો રશિયા પ્રવાસ મોકૂફ રખાયો છે. રશિયાએ બીજા વિશ્વયુદ્ધમાં જર્મની પર વિજયની એંસીમી વર્ષગાંઠ નિમિત્તે નવ મેના રોજ યોજાનાર ઉજવણીમાં હાજરી આપવા પીએમ મોદીને આમંત્રણ આપ્યું. જોકે રશિયાએ પીએમ મોદીની મોસ્કો મુલાકાત રદ કરવાનું કારણ આપ્યું નથી. પહેલગામ પર થયેલા આતંકવાદી હુમલા બાદ વર્તમાન સુરક્ષા પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૌથી સસ્તું ચેતક ઇલેક્ટ્રિક સ્કૂટર લોન્ચ. ભારતમાં સૌથી મોટી ઇલેક્ટ્રિક સ્કૂટર વેચતી કંપનીઓમાં એક એવી બજાજે તેનું સૌથી સસ્તું ઇલેક્ટ્રિક સ્કૂટર લોન્ચ કર્યું છે. નવા સ્કૂટરના લોન્ચિંગ પછી ઓલા, એથર અને ટીવીએસ જેવી લોકપ્રિય કંપનીઓનું ટેન્શન વધ્યું છે. આ નવું સ્કૂટર ચેતક પાંત્રીસ શ્રેણીનું સૌથી વધુ વેરિયન્ટ છે. નવા ઇલેક્ટ્રિક સ્કૂટરને ચેતક પાંત્રીસ જીરો ત્રણ નામ આપવામાં આવ્યું છે. તેમાં ત્રણ પોઈન્ટ પાંચ કે ડબલ્યુ એચની બેટરી છે, જે એકવાર ચાર્જ પર એકસો ને પંચાવન કિલોમીટરની રેન્જ આપે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત સાથેના તણાવ વચ્ચે પાકિસ્તાનનો મોટો નિર્ણય. પહેલગામ હુમલા બાદ ભારત સાથે વધી રહેલા તણાવ વચ્ચે પાકિસ્તાને એક મોટું પગલું લીધું છે. પાકિસ્તાનની ગુપ્તચર એજન્સી આઈએસઆઈના વડા લેફ્ટનન્ટ જનરલ અસીમ મલિકે રાષ્ટ્રીય સુરક્ષા સલાહકારનો વધારાનો હવાલો સોંપવામાં આવ્યો છે. પાકિસ્તાને આ નિમણૂક ઓગણત્રીસ એપ્રિલે કરી હતી, પરંતુ ત્રીસ એપ્રિલે રાત્રે લગભગ દોઢ વાગ્યે મીડિયાનું તેનું રિપોર્ટિંગ થયું. પાકિસ્તાનના આ પગલાંના અનેક અર્થ પણ કાઢવામાં આવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના આ વિસ્તારોમાં થશે ગાજવીજ સાથે વરસાદ. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આ વખતે ભારે વરસાદની શક્યતા રહેશે. ભર ઉનાળે ચોમાસાના દર્શન થશે, જેમાં કચ્છના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. અમદાવાદના પણ ઘણા ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિદ્ધુએ પોતાની યુટ્યુબ ચેનલ લોન્ચ કરી. લાંબા સમયથી રાજકારણથી દૂર કોંગ્રેસ નેતા નવજોત સિદ્ધુએ પોતાની યુટ્યુબ ચેનલ લોન્ચ કરી છે. તેણે તેનું નામ નવજોત સિદ્ધુ ઓફિશિયલ રાખ્યું છે. જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે તેઓ કોંગ્રેસમાં રહેશે, આના પર તેમણે કહ્યું છે કે શું કોઈ પુરાવા આપવાની જરૂર છે? સાબિત કરવાની જરૂર હોય તેવી વસ્તુ તુચ્છ હોય છે. સિદ્ધુએ એમ પણ કહ્યું કે તેઓ રાજકીય વિષયોને તેમની યુટ્યુબ ચેનલનો ભાગ નહીં બનાવે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અખાત્રીજથી ખેતીની નવી સિઝન શરૂ. અખાત્રીજના તહેવારથી રાજ્યમાં ધામધૂમથી ઉજવણી થઈ. અખાત્રીજના દિવસથી ખેડૂતો હળોતરાનો પ્રારંભ કરે છે. જોકે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં આવેલા નિકોડા ગામમાં હળોતરાનો પ્રારંભ તો થાય છે, પણ એક અનોખી રીતે. અખાત્રીજ એટલે કે અક્ષય તૃતીયાના શુભ દિવસથી ખેતીની નવી સિઝનની શરૂઆત થાય છે અને એક સાથે સોથી વધુ ટ્રેક્ટરે ભગવાનનું નામ લઈને ખેતર ખેડ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાપીની કંપનીમાં બોમ્બ બ્લાસ્ટની ધમકી આપનારો ઝડપાઈ ગયો છે. આલોક ઇન્ડસ્ટ્રીમાં બોમ્બ બ્લાસ્ટ થવાનો હોવાનો મેસેજ યુપી પોલીસ કંટ્રોલ રૂમમાં કોઈક વોટ્સઅપ દ્વારા મળ્યો હતો, જે અંતર્ગત ઉત્તર પોલીસે કંટ્રોલ બોર્ડે વલસાડ જિલ્લા પોલીસને સમગ્ર બાબતની જાણકારી આપતા પોલીસે બાબતને ગંભીરતાથી લઈને આલોક ઇન્ડસ્ટ્રીમાં પહોંચી સમગ્ર તપાસ હાથ ધરી, પરંતુ તપાસ દરમિયાન કોઈ શંકાસ્પદ ચીજવસ્તુઓ મળી ન હતી. સમગ્ર બાબત અફવા જણાઈ હતી અને અંતે આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગેસ સિલિન્ડર સસ્તા થયા. ઇન્ડિયન ઓઇલે એલપીજી ગેસના ભાવમાં સુધારો કર્યો છે. ઓગણીસ કિલોગ્રામ કોમર્શિયલ સિલિન્ડર સસ્તું થયું છે. કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં સત્તર રૂપિયાનો ઘટાડો થયો. કોલકાતામાં કોમર્શિયલ સિલિન્ડરની કિંમત હવે અઢારસો ને અડસઠ રૂપિયા અને પચાસ પૈસા, દિલ્હીમાં ઓગણીસો ને સુડતાલીસ રૂપિયા અને પચાસ પૈસા, મુંબઈમાં સોળસો ને નવ્વાણું રૂપિયા, ચેન્નઈમાં ઓગણીસો ને એકવીસ રૂપિયાને બદલે ઓગણીસો ને છ રૂપિયા થઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિહોરમાં મૌન રેલીનું આયોજન. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં નિર્દોષ સહેલાણીઓની હત્યા કરવામાં આવી, જેના પડઘા સમગ્ર દેશમાં પડ્યા. લોકો ભારે આક્રોશ કરી રહ્યા છે. પહેલગામમાં થયેલા હુમલાનો ભોગ બનેલા મૃતકોને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ માટે સિહોર સમસ્ત હિન્દુ ધર્મ સેવા સમિતિના આહવાનને પગલે સિહોર સનાતની હિન્દુ ધર્મ સેવા સમિતિ દ્વારા મૌન રેલી યોજી હતી, જેમાં સફેદ વસ્ત્ર ધારણ કરીને લોકો જોડાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતની કાર્યવાહીથી પાકિસ્તાન ડર્યો, અમેરિકા પાસે માગી છે મદદ. પહેલગામ હુમલા બાદ ભારતની કાર્યવાહીથી પાકિસ્તાન ડરી ગયું છે. સમાચાર એજન્સીના જણાવ્યા અનુસાર પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફે અમેરિકા પાસે મદદ માગી છે. પાકિસ્તાને અમેરિકાને અપીલ કરી છે કે તે ભારત પર જવાબદારીપૂર્વકતા અને નિવેદનબાજી ઓછી કરવા દબાણ કરે. અમેરિકાના વિદેશ મંત્રી માર્કો રૂબિયોએ બુધવારે રાત્રે વિદેશ મંત્રી એસ જયશંકર સાથે ફોન ઉપર હુમલાની નિંદા કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન આર્મીની યુટ્યુબ ચેનલમાં ભારતમાં બેન થઈ છે. પહલગામ આતંકવાદી હુમલા બાદ ભારત પાકિસ્તાન વિરુદ્ધ કડક નિર્ણય લઈ રહ્યું છે. ભારતે પાકિસ્તાન માટે તેનું હવાઈ ક્ષેત્ર બંધ કરી દીધું અને સવારે પાકિસ્તાન આર્મીની ઓફિશિયલ યુટ્યુબ ચેનલને પણ ભારતમાં બ્લોક કરી દીધી. આ પહેલાં કેન્દ્ર સરકારે ઘણી પાકિસ્તાની સેલિબ્રિટીઝના યુટ્યુબ ચેનલો અને પાકિસ્તાનના સંરક્ષણ પ્રધાન ખ્વાજા એક્સ હેન્ડલને પણ બ્લોક કરી દીધા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ભાગલા પડી ગયા હોવાનું સંજય દત્તે સ્વીકાર્યું છે. છેલ્લા ઘણા વર્ષોથી મોટી ફિલ્મો હિટ થઈ રહી છે. મોટા સ્ટાર્સ ફિલ્મો પણ બોક્સ ઓફિસ ઉપર ખાસ કરીને કમાલ કરી શકી નથી અને ઘણી ફિલ્મો થોડા દિવસોમાં થિયેટરોમાં દૂર કરવામાં આવી છે. હવે આ મુદ્દે સંજય દત્તે પણ સ્વીકાર્યું છે, ફિલ્મ ઇન્ડસ્ટ્રી હવે સાથે નથી, તેના ભાગલા પડી ગયા છે. હાલ સંજય દત્ત તેની latest action comedy film the ભૂતનીના પ્રમોશનમાં વ્યસ્ત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એટીએમમાંથી પૈસા ઉપાડવા પર વધુ ચાર્જ લાગશે. જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો ધ્યાનમાં રાખો કે મહિનામાં કેટલા ટ્રાન્ઝેક્શન કરો છો. મેટ્રો શહેરમાં દર મહિને માત્ર ત્રણ વખત ફ્રીમાં એટીએમ ટ્રાન્ઝેક્શન કરી શકશો. તમે નોન મેટ્રો શહેરમાં પાંચ વખત ટ્રાન્ઝેક્શન કરી શકશો. ત્યારબાદ બેંકો દરેક ટ્રાન્ઝેક્શન પર ત્રેવીસ રૂપિયાનો ચાર્જ વસૂલી શકે છે. જો કોઈ ગ્રાહક એટીએમ પર બેલેન્સ ચેક કરશે તો પણ તેને સાત રૂપિયાનો ચાર્જ ચૂકવવો પડી શકે છે, જે પહેલાં છ રૂપિયા હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ ગુજરાતના સ્થાપના દિવસની શુભકામનાઓ પાઠવી. ગુજરાતના સ્થાપના દિવસ પર પીએમ મોદીએ એક્સ ઉપર લખ્યું કે ગુજરાત સ્થાપના દિવસના આ ગૌરવપૂર્ણ અવસરે રાજ્યના નાગરિકોને મારી હાર્દિક શુભકામનાઓ. તેની આગવી સંસ્કૃતિ, ઉદ્યોગ સાહસિકતાની ભાવના, ગતિશીલતાને કારણે એક વિશિષ્ટ ઓળખ ગુજરાતે ઊભી કરી છે. રાજ્યના નાગરિકોએ વિવિધ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ પ્રદાન કર્યું છે. રાજ્ય પ્રગતિની નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરતું રહેશે એવી જ અભ્યર્થના. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં પકડાયેલા એકસો ને પચાસ શંકાસ્પદમાંથી સોથી વધુ બાંગ્લાદેશીઓ નીકળ્યા છે. સુરતમાં ઓપરેશન બાંગ્લાદેશ અંતર્ગત ઝડપાયેલા એકસો ને પચાસ શંકાસ્પદમાંથી સોથી વધુ બાંગ્લાદેશી હોવાનો ઘટસ્ફોટ થયો છે, જેમાં પિસ્તાલીસથી વધુ મહિલાઓ છે તથા પચાસ લોકોના મોબાઈલમાંથી બાંગ્લાદેશના નંબર અને ચેટ પણ મળ્યા છે. ઝડપાયેલા બાંગ્લાદેશીઓ એજન્ટની મદદથી ભારતની સરહદ ક્રોસ કરીને ગેરકાયદેસર રીતે ભારતમાં ઘૂસ્યા હતા. તેઓ સુરત શહેરમાં વિવિધ ભાગોમાં છુપાઈને પણ રહેતા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.